મુખ્ય આરોપી તો પ્યાજે મુખ્ય આરોપી અમુક આરોપી આજ પકડને એલસી બિલ કળસી અભિનંદન પરંતુ રાહ લે કે બકરી કંપની દુવા માંગી પચ્ચીસ થી છબ્વીસ દિન દુઆ માંગીર એક પંખડું રહી ગયા તો જલ્દી થી જલ્દી પકડો એ તપાસ પર સમાધાન પોલીસ તપાસ અને જે અધ્યક્ષતેખા આઈ સી સાહેબતેખા એસઆઈટી નેવસ્થિત તપાસ કરે છે મત